જય સરદાર. માણસા ખાતેની આ આયોજન સરદાર પટેલ ગ્રુપ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં પ્રેમ લગ્નની અંદર થતા સુધારાના કાયદા માટે સમર્થન યાત્રાનું જ્યારે અને સમર્થન સભાનું આયોજન કર્યું છે, ત્યારે એસપીજી ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ગૌરાંગભાઈ પટેલ, શ્રી પૂર્વિનભાઈ, ધમભાઈ, ભરતભાઈ અને આયોજક તમામ કાર્યકર્તાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, જ્યારે જ્યારે દીકરીઓનો પ્રશ્ન આવ્યો છે ત્યારે એસપીજીએ એક સમાજની અંદર છાપ ઊભી કરી છે કે પોલીસને ફોન કરતા પહેલા પરિવાર એસપીજી ગ્રુપને ફોન કરે છે, એટલે આજે એ તાકાતને હું નમન કરું છું. ઘણી બધી દીકરીઓને, વરુણભાઈએ કીધું એમ કે ઘણી બધી માતા પિતાની તકલીફોને દૂર કરવામાં એસપીજી ગ્રુપ જ્યારે ખૂબ જ રીતે, ખૂબ જ એક્ટિવ રીતે અને કોઈ પણ જાતના જાહેરાત વગર કામ કરી રહ્યું છે, ત્યારે આ આયોજનમાં આપણી સરકાર પાસે એક માંગણી છે કે સરકાર સમાજ વ્યવસ્થાની અંદર જે તકલીફો પડી રહી છે, જે પરિવારો હેરાન થઈ રહ્યા છે, આપ સૌ જાણતા હશો કે આપના પરિવારમાં, આપના આજુબાજુમાં કે આપના સગા સંબંધીઓમાં જ્યારે કોઈની દીકરી ભાગી જાય છે ત્યારે બાવીસ બાવીસ વર્ષ કે વીસ વીસ વર્ષ સુધી જે દીકરીઓને ફૂલની ફૂલની જેમ હથેળીમાં રાખીને મા બાપે ઉછેરી હોય ને એ દીકરીઓ એમ કહી દે કે હું મારા મા બાપને ઓળખતી નથી, મારે મા બાપને મળવું નથી, મારે એનું મોઢું નથી જોવું, ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. રોજે સવારે અમારા ફોનની શરૂઆત જ કોઈ દીકરી ભાગી જાય અને વાલી મા બાપ બિચારા રોતા રોતા ફોન કરે કે ભાઈ, મારી દીકરી ભાગી ગઈ છે, મને પતો નથી, હતો નથી, ત્યારે પોલીસ સ્ટેશનમાં આપણે અરજી લખીએ અને બીજા દિવસે કે ત્રીજા દિવસે, જેમ વરુણભાઈએ કીધું એમ, લગ્નનું પ્રમાણપત્ર આવી જાય છે. મા બાપ તો ઠીક છે, સમાજના તમામ આગેવાનો લાચાર થઈ જાય છે અને આપણે એનો કોઈ રસ્તો નથી લાવી શકતા, ત્યારે આ માંગણી કરવા માટે નીકળ્યા છીએ. જેમ પુરીનભાઈ વાત કરી એમાં અમે બે હજાર ઓગણીસ આસપાસ સૌથી પહેલા કલોલ ખાતે એસપીજી ગ્રુપ દ્વારા દસેક હજાર મા બાપ પરિવારોની સહી કરીને સરકારને આવેદનપત્ર આપવામાં આવેલું. એના પછી મહેસાણામાં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આવેદનપત્ર આપ્યું અને મુખ્યમંત્રીશ્રીએ કીધું હતું કે અમે આ બાબતમાં કંઈક વિચારી રહ્યા છીએ. મિત્રો, અત્યારે ગળે પાણી આવી ગયું છે, માથે પાણી આવી ગયું છે. રોજ સવારે એટલા બધા બનાવો બને છે.
કે હવે જો જો આ પરિસ્થિતિ નહીં સુધરે તો દીકરીઓને જન્મ આપવો પણ અત્યારે મા બાપ વિચારી રહ્યા છે કે કેમ એને સાચવવી. તો આ સ્થિતિ ના આવે એટલા માટે આપણે સરકારને વિનંતી કરી છે. અને આપણી બહુ સામાન્ય બે માંગણીઓ અત્યારે હાલના તબક્કે છે કે દીકરીનું રજીસ્ટ્રેશન એટલે કોઈ પણ લગ્ન થાય, આપ સૌ જાણો છો એમ ભારતમાં બે કાયદાઓ અમલમાં છે, હિન્દુ મેરેજ એક્ટ અને special marriage act. Hindu marriage act એટલે આપણે જે સમાજ વ્યવસ્થાથી લગ્ન કરીએ છીએ એની અંદર થતા લગ્નો, અને એક છે જે અઢાર વર્ષની દીકરી અને એકવીસ વર્ષનો દીકરો થાય એટલે આધાર કાર્ડ ઉપર ગમે ત્યાં લગ્ન નોંધાઈ જાય, એનું નામ મુંબઈ મેરેજ એક્ટની વાત કરી રહ્યા છે. સરકારને અમે જાણ કરી છે, કાયદા મંત્રીએ અમારી સાથે મિટિંગ પણ કરી અને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જલ્દીમાં જલ્દી આનો કાયદો બનશે. પરંતુ મિત્રો, કાયદો શું કામ? એની બે વાત કરીને મારી વાતને હું પૂરી કરીશ. સમય ઘણો થઈ ગયો છે અને હજુ આપણે વક્તાઓને સાંભળવાના છે. ત્યારે બનાવો કેવા બને છે? સત્તર વર્ષની, અઢાર વર્ષની દીકરી થાય એટલે દીકરીને સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ કરવામાં આવે અને મેસેજ કર્યા પછી સાચા ખોટા મેસેજ બનાવીને એને બ્લેકમેલ કરવામાં આવે. દીકરી જેવી અઢાર વર્ષની થાય એના બે પાંચ દિવસ પહેલા એના આધાર કાર્ડને બધું મંગાવી લેવામાં આવે અને અઢાર વર્ષની એક દિવસ કે પાંચ દિવસ થાય એટલે એની સાથે લગ્નની નોંધણી કરી લેવામાં આવે. કુકાવાવ અમરેલી જિલ્લાનું ગામ છે, કુકાવાવ તાલુકો, ત્યાં કાયદેસરના આવું એપાર્ટમેન્ટ રાખવામાં આવ્યું છે. તમે સમગ્ર ગુજરાતમાંથી ક્યાંય પણથી ભાગીને આવો, દીકરીના લગ્ન તમને નોંધણી કરી લેવામાં આવે. જો દીકરી સાથે હોય તો એક લાખ રૂપિયા, દીકરી સાથે ના હોય તો બે લાખ રૂપિયા. તમને રહેવાની વ્યવસ્થા, આઠ દિવસ માટે તમને ફરવાનું સ્થળ બધું જ ત્યાંથી પેકેજ કરી આપવામાં આવે. તો આ બધા ષડયંત્રોને રોકવા માટે સરકાર પાસે કાયદાની માંગણી કરી રહ્યા છે. માણસાની દીકરી દ્વારકામાં જઈને લગ્ન કરે, માણસાની દીકરી ગોધરામાં જઈને લગ્ન કરે, દાહોદમાં જઈને લગ્ન કરે, આ તો કઈ રીતે ચલાવી લેવાય? તમારો સામાન્ય મિલકત, તમારો પ્લોટ હોય એની નોંધણી પણ તમે માણસા તાલુકાની બહાર નથી કરી શકતા. તો આ તો એવડી મોટી કિંમતી વસ્તુ છે કે એની કોઈ કિંમત ના થાય. એ દીકરીના લગ્ન ગમે ત્યાં થઈ જાય અને કોઈ પણ વ્યક્તિ કરી શકે, પોતાની જાતિ છુપાવે, પોતાની ઓળખ છુપાવે. પ્રેમ લગ્નના વિરુદ્ધમાં નથી. કોઈ દીકરી સારું પાત્ર શોધતી હોય તો એનામાં તાકાત હોવી જોઈએ કે એના મા બાપને કન્વિન્સ કરી શકે, મા બાપ સાથે બેસીને એની વાત કરી શકે. જો પ્રેમમાં તાકાત છે તો એના મા બાપને કન્વિન્સ શું કામ નથી કરતા? શું કામ તમારે છેતરપિંડીનો લાભ લેવો પડે છે? એટલે આ તમામ કાયદાઓની સમર્થનમાં ઘણા બધા લોકો કહેતા હોય છે કે સરકારની વિરુદ્ધમાં આંદોલન છે.
મિત્રો, આ આંદોલન નથી, આ જનજાગૃતિ છે. સરકાર કાયદો બનાવે તો એમાં આપણું બધાનું સમર્થન છે. અને આજે હું જાહેર મંચ ઉપરથી આપ સૌને કહેવા માંગુ છું કે સરકાર આવો કાયદો બનાવે કે દીકરીના આધાર કાર્ડમાં રહેલા સરનામાની અંદર જ લગ્નની નોંધણી થાય તો આપ સૌ સમર્થન છો તો હાથ ઊંચો કરજો. નંબર બે, માતા પિતાને લગ્નની નોંધણી પહેલા ત્રીસ દિવસ અગાઉ જાણ કરવામાં આવે, એટલે રજિસ્ટર એડીથી તમને નોટિસ આપવામાં આવે કે ભાઈ મારે લગ્ન કરવાના છે, અને તલાટી મંત્રી એના મા બાપને જાણ કરે કે ભાઈ તમારી દીકરી માટે લગ્નની નોંધણી કરવા માટેનું સર્ટિફિકેટ અમારી પાસે આવ્યું છે અને આ પાત્ર સાથે લગ્ન કરી રહ્યા છે. તો એની ત્રીસ દિવસ મા બાપને અગાઉ જાણ થાય તો મા બાપ એના પરિવાર વિશે, એના સંપત્તિ વિશે કે એના કાંઈ પણ કુળ વિશે મા બાપ તપાસ કરી શકે. પરંતુ મિત્રો, વાત અહીંથી અટકતી નથી. એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને ખાસ કરીને હમણાં મારા આગળના વક્તાએ વાત કરી, લવ જેહાદની વાત કરી, પણ મિત્રો લવ જેહાદથી વધારે પણ હવે હિન્દુ સમાજની અંદર પણ બે ત્રણ જ્ઞાતિઓ, ખાસ કરીને બે ત્રણ જ્ઞાતિઓ અત્યારે અમુક વર્ગોના દીકરીઓને ટાર્ગેટ કરી રહ્યા છે. અમે સરકારને આ માહિતી આપવાના છીએ અને છડે ચોક આપવાના છીએ, કારણ કે અમુક લોકો દીકરીને ટાર્ગેટ કરીને સાઠ દિવસ થાય, પચીસ દિવસ થાય, ત્રીસ દિવસ થાય એટલે તમને નોટિસ મોકલાવે છે કે તમારી મિલકતમાં ભાગ આપો. કેટલી કરુણ પરિસ્થિતિ થાય છે. દીકરી જાય છે, સાથે મિલકત માગે છે, ભાઈઓ અને બહેનોમાં કે પરિવારની વચ્ચે એટલો બધો કલશ ઊભો થાય છે, પછી દીકરી રજડી પડે છે. તો આના માટે પણ કાયદો બનાવવાની માંગણી અમે સરકાર પાસે કરી રહ્યા છીએ. આજે આપ સૌએ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી, આપણે આવેદનપત્ર આપવાના છીએ. સમગ્ર ગુજરાતમાં દિન પ્રતિદિન આ બાબતને સમર્થન મળતું જાય છે અને રેલીઓ નીકળતી જાય છે, સભાઓ થતી જાય છે. હજુ પણ ગુજરાતના સિત્તેર જેટલા તાલુકાઓમાં અમારી પાસે યાદી આવી છે કે ભાઈ અમને તારીખો આપો, અમારે રેલીઓ કાઢવી છે. તો સરકાર આ બાબતે તાત્કાલિક કાયદો બનાવે અને જેમ ગીતાબેને કીધું એમ આ કાયદો એક કલાક મોડો બને કે એક દિવસ મોડો બને તો પણ હજારો દીકરીઓની જિંદગી બરબાદ થઈ રહી છે. એટલે સરકાર
પોતાની ફરજને બજાવીને સંકટ સમયે
रोक तुझको आंधियां क्या जमीन और आसमां पाएगा, जो लक्ष्य है तेरा लक्ष्य तो।
બાકી છે એમની જુબાન.
मुश्किल कोई आ जाए तो पर्वत कोई टकराए तो ताकत कोई दिखलाए तो कोई फटलाए तो मुश्किल कोई।